કદાચ એને જાણો મમ્મી આવી જાય તો વળી કોમ થઈ જાય.
એ વાત સાચી.
જો ભાઈ બતાવો છો મારો.
હે મારા
હા સર, ત્રણ ગણનો વધાવો સર.
હા, કરો વધાવ.
ખરો ખરો.
હા, ખરી માં.
અવાજ નહીં લે.
હા, વાત
તું દઈ દેવા.
બોલો હેડો માં.
બોલ પાવળિયા ખા પાવળિયા.
એ ધીરે ધીરે આવો માં, હરવે હરવે આવો માં.
હા હા, ખમા ખમા.
એ માં આવો.
હા.
આવો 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 માં.
પ્રભુ પ્રભુ
પ્રભુ
પ્રભુ
બધા મારા રોમ
પ્રભુ
બોલ, પ્રભુ બોલ.
રોમ ભાઈ, બધા મારા રોમ રોમ ભાઈ.
રોમ રોમ.
હા બા માં તને બા પેલા બોલે રમ તું જઈ આય.
રામ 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 રામ.
હું ડોશી તું શું લે?
હા
ડોશી, હા, ખમા.
હા, ડોશી આયો.
હા, અમુ માં ખરી.
વધાવો આલજો માં, વધાવો
બોલો લાલ, બોલો છો હું દુઃખ પડી બે
વધાવો આલજે પેલી.
આ તારા છોકરાને દુખાયું છે.
ભાઈ નું.
આ બંટીભાઈ ના મોણકાજીને.
છોકરાનું
વધાવો આલજો માં,
તમારા ભાઈઓ છે ને
હમ.
ઓવા
વધાવો આલજો.
તારા છોકરા ગણે કે જે ગણીએ તું.
હા લે ભાઈ, તઈ ઘરનો શક નહીં
હા સર
સ સ એકમ.
ખરે ખરે ડોશી
સર ખમા.
સર.
ખરે.
હું જેવું તેવું નહીં લે,
હા હા
હું કોઈ જૂઠું નહીં તુમતી ભાઈ.
હા હા, ખરી ડોશી.
હું તો કંઠેનું ઝાડું છું લે.
હા,
હા હા
ખમા ખમા.
બોલો ભાઈ, તમારે શું દુઃખ છે?
ખાવાનું ના.
બોલો હેડો માં, બોલો.
હું કહું છું લાલભાઈ,
હા
આ મોનકોજી બે દૂધ ભરાવા ગયા હતા,
હા હા.
હા, જ્યાં
જ્યાં
ઝઘડો કોઈક બીજાનો હતો ભાઈ,
હા હા
હમ હમ
ઓની હોય લીધો ભાઈ.
હા હા,
બે જણાનો વચ્ચે આ ત્રીજા ભાઈ પડ્યા ભાઈ.
ખરું ખરું.
એટલાથી ભાઈ ઓય એક ભાઈને માર્યો ભાઈ,
ખરો ખરો.
હા હા,
એટલે એટલાથી ઓની માતા વર્ગી જવાની.
ખરું.
એટલે ઓન પૈસા ટકે બેવા બેવામાં કશી કોઈ મેળ આવતો નહીં લે.
હા, હરખાઈ નહીં આવતી.
પણ માર ખાઈ આવી જાવ.
હરખાઈ તો હાલ નહીં આવે ભાઈ.
એના માટે તું કોઈક રસ્તો બતાય.
ગાડી પડશે.
બે હારી પડશે.
રસ્તો એના માટે ભાઈ તમે તાર તબેલો કરવો પડશે.
તબેલો કરવો
તબેલા
બેવાન તબેલો કરવો પડશે ભાઈ, મજૂરી કરવી પડશે.
એટલી તો મજૂરી કરવી પડે.
મજૂરી કરવી પડશે.
તબેલો શાણે કીધો ભાઈ,
હમ હમ
એને એને થોડી મજૂરી કરી અને
પણ તબેલાના પૈસા ના હોય.
વાપરો.
એક બે લાવશે ભાઈ, બે બેઓ કરશે, એમાંથી એને સુખ થશે ભાઈ.
હા,
હા, બરોબર.
અને પૈસા ના તો લાવવાની બે હો.
અને અને જે ભાઈને તે મારે છે ભાઈ, એ ભાઈને તારે છે ને ત્રણ લીટર દૂધ ધોળાયું હતું ભાઈ.
હમ હમ મારું દૂધ ઢોળાઈ ગયું એટલે મારે ઢોળાઈ ઢોળાઈ દઉં.
ત્રણ લીટર ધોળાયું હતું, નતું ધોળાયું? લાલભાઈ ઓઢાડશો નહીં,
નહીં ઓઢું?
ખુલ્લું જ રહેવા દે માન.
હું માતા ભાઈ ઓઢીને આવું એવું નહીં માતા, હું ખુલ્લી આમ ધૂણું એવી માતા શું લે હું.
હા, ખરું ખરું.
એ ભાઈ છે ને તારા ત્રણ લીટર દૂધ ઢોળાયું હતું,
હા,
ઢોળાય ઢોળાય.
ખરું.
એનું પચાસ ગણું તારે હાલવું પડશે દૂધ.
અરે પંદરસો પંદરસો લીટર તને દૂધ આલવું પડશે.
પચાસ ગણો.
હાલ દેજો તે.
પંદરસો લીટર દૂધ આલવું પડશે.
એ તો આ બંટી ભાઈને હલાવશે, બીજું તો શું કેવું.
હાલ દેજો.
હલાઈ દઈશું.
આ લાવશી.
હા,
બોલો ભાઈ, બીજું કઈ સતું?
આટલું ઘર બનાવ્યું છે તારી ટાયલો પૈસા નહીં એમાં.
હા,
હા, ઘર બનાવે ટાયલો પૈસા નહીં.
એ બધું તારું શુભ થઈ જાય ભાઈ, બધું
થઈ જશે ને બસ.
એ તો બધું ડોશી બોલી એટલે ફાઇનલ હોય.
શુભ થઈ જાય.
આમાં
અને બંટી ભાઈને બંટી ભાઈને હેતમ ઓયડીએ નહીં થતી ને હારી.
બોલો ભાઈ, ઓડી નહીં થતી એ શોધી
હમ.
પૈસા.
થાય,
ચમ
હાલે નહીં થાય, નહીં
એવું છે?
નહીં થાય, દેખાતું નહીં.
થાય, નહીં દેખાતું મને, કારણ કે આ જે ઓડી કરે છે
હા હા,
હા,
એ હોય જમીન સજ નહીં, પણ શોધી થાય લે.
એવું
હા, અને વાપરો કે
ના ના,
થાય ભુવાજી?
ના ના થઈ જાય, થઈ જાય,
સર સર
હા ભુવાજી, થાય.
થઈ જશે.
ઓળી
એ એવાને ખબર નહીં, પણ હું માતા જાણું છું લે.
એવું છે.
અને વાપરો કે
ના, જમીન તો વર્ષોથી રહેવા આવું છે.
વર્ષોથી વાઈએ છીએ.
વર્ષોથી વાવું છું ખરા, પણ જમીન એવાની નથી.
હમ, એવું છે.
ઓવે
પણ થઈ જશે ખરી કે
બીજું કોઈ નહીં થઈ જાય ખરી ને?
પણ આ બંટીભાઈ બંટીભાઈ
અમારું નોમું થઈ જાય ખરું ને?
ખર્ચો ખર્ચો કરવો પડશે.
બંટી,
ખર્ચો થઈ જાય કરશે ખરું ને?
એકમ ભાઈ પોચ ઈંટોનું દીવો કરતા ભાઈ,
હા,
એ તો સર
આ ઉઠાઈને હોય નસી દીધો છે, એમાં ઘરવાનું ના થાય.
ઓ ભૂલ ભૂલ કરી, ભૂલ કરી.
ભૂલ કરી શકે નહીં કરી ભુવાજી બોલો, પછી શોધી થાય.
એનું એનું સુધારો કરવું હોય શું કરવું હોય?
સુધારો કરવો તો થઈ જાય એનો.
થઈ જશે બસ.
ઓવે, પણ એનો દંડ થ,
તાર બીજું કરો. હા, તે દંડ ભોગવવા તૈયાર છીએ.
એ તો તૈયાર છે ગરદણી આમ.
ચલો,
પણ દંડ જેણો જેણો નહીં ખમી છો લે દંડ
હા
તે કયો તો ખરા ને સગવડ કરશી હેરા.
હા
નહીં જાય, તારે કરવાનું છે.
અત્યારે તો સર પચીસ રૂપિયામાં પટી જતું હોય છે.
હમ
પોચમાં અગરબત્તીમાં પતી જાય.
ના ભાઈ, સાત લાખ સત્યાસી હજાર નવસો બ્યાસી રૂપિયા થશે ભાઈ.
સાત લાખ.
સત્યાસી હજાર નવસો બ્યાસી રૂપિયા થશે,
આહા,
એટલું બધું
એટલો બધો દંડ થશે ભાઈ.
પણ ઓછો થઈ જાય.
હું માતા બોલી કે ના બોલી કે ભાઈ ખમી એકસો નહીં થાય, જેવું તેવું નહીં લે.
ખરું ખરું.
એવું છે?
નકર ભાઈ જમીન છોડ દે ભાઈ.
ના, જમીન તો હું છોડી છો જવું છે.
ના, જમીન તો છોડાતી છે.
હું કહું છું, આ ઓન થોડો ગલ્લો હમણાં કરવો તો ગલ્લો ગલ્લો છે ના કરે લાઈ નહીં એકતા.
હા હા, ગલ્લો
હો,
હા,
ગલ્લો એ વાત સાચી, પણ હાસુ બોલતા નહીં, હાસુ ભાઈ બોલતા નહીં યાર.
મને પૂછ. હા,
એવું છે,
એવું
તમને ટલ્લા આવે છે,
જૂઠા છે ના
એવું
જૂઠું બોલે છે.
એવું.
તેમ જ.
આ ખાલી આ ખાલી મોણકાજી તમને કહેતા હોય શાના ખિસ્સા રે,
પણ ગલ્લો વેચે દેડા ગાળો કે. હમ.
હમ
શાના ખિસ્સે
હા, કીધું.
મને બે ત્રણ વખત મોમાને પૂછ્યું હતું, એટલે મેં કીધું તું ગલ્લો તમે તાર મેં લ્યો,
હા,
કીધું તું કે નહીં?
પણ આવતો જ નહીં ગલ્લો.
એ રોડ ઉપર મેલવાનું કીધું
એવું છે.
હવે રોડ પર,
તો એ હું કહી દઉં,
હા, તે રોડ પર તો મેકવાનું જ છે કે જગ્યા.
ઓ રોડ રોડ પર, રોડ.
રોડ ઉપર શક નહીં? હા, શું બોલ્યો
હોવે હોવે, હેડ
હેડશે કે નહીં હેડા મેલશું?
અને ગલ્લો પાછા એવું નહીં, ગલ્લો જોઈ આવ્યા છે.
શું કર જોઈએ.
જોઈએ છે?
હોવા,
હોવે, જોઈને આય.
પણ પૈસા વધારે પડે તારા.
પૈસા હારા અહીંયા આવું છે ને જતા રહે છે.
આવું જ જતા રહે.
બધું બધું ઓળ થશે, પણ તમે ઓણ ઓળ છે ને થ જાણે હાસુ બોલશે, જાણે કરીને બતાવશે, તાને ઓણ ઈથી શરતી આવશે.
એવું છે,
એવું માતા એવું કહું છું.
એવું છે.
કાઠું થવું પડશે.
થોડું કાઠું તો થવું જ પડે,
કાઠું તો
હા હા, બરોબર.
કુદરતનો નિયમ છે.
હા
મહેનત વગર કોઈ મળતું નહીં ભાઈ.
મહેનત તો કોઈ ભેગો માગે તો બરોબર.
એ વાત સાચી કે નહીં ભાઈ?
હાચી હાચી માં.
બોલો ભાઈ, નકમ હું જઉં છું ભાઈ.
ના જવું નહીં આખા કેમ હમણાં
બસ. અમે હું પૂછું છું,
તો પૂછવાનું ને. ના
ગવન ભાવ આવશે કે નહીં? આવા કઢાલ વેચવાના છે તે.
કહું લે, વેસવાય ના ધોન, વેસાય ના
દોણા ખાવા ના રાખવાનો.
અને અને એરંડા
ધોન, ધોન કદી વેસાય ના.
અને એરંડા પડ્યા છે તે
ના, એંડા તો વેચો હે.
એંડા એંડા વેચી મારજે ભાઈ.
ભાવ આવશે ને?
એનો
ભાવ તને બારસો થી તેરસો રૂપિયા તને ભાવ મળી રહ્યા ભાઈ.
બસ બસ, લાવો લાવો, બધા લોડો.
પાવડિયા, તારા કોઈ પૂછવું છે?
ના ના.
નહીં માં.
નહીં
પાવરે નો હોય, પાવર હંગાતે આવ્યો.
સ
પાવડિયા તારા કોઈ
સગ નહીં,
હા.
પ્રશ્ન પૂછવો હોય તો કહેજે.
પૂછ પૂછીએ કાંઈ પ્રશ્ન.
તારા કોઈ પૂછવું હોય તો પૂછજે ભાઈ.
હા,
ના ના.
પાવડિયામાં તૈયાર તો થા કા ડોશીમાં?
અરે વાપરો કે પેલા
તૈયાર તો થશે ને ગાવા?
તૈયાર પણ તૈયાર શાણે થશે.
હા
હા
ઓને હું કહું છું કે તમે છે ને હંગાથી સળંગ ત્રણ રમણમાં ઓને લઈ જજો
હા,
હા હા,
પાવડિયા
પાવડિયા.
તૈયાર થઈ જશે ને?
પાવડિયા તૈયાર થઈ ચાલે.
થઈ જાય બસ.
આજે દોઢ આલ દેજે તો પાવડિયાના હાથમાં, પાવડિયાના હાથમાં દોઢ આલો હેડો તાને, તૈયાર થઈ જાય.
ભાઈ માં આમાં ખમા કર, તું ખમા કર એટલો
ખમા ગરમ
સ સ માં.
રડે.
છે ને, તૈન તૈન રમણો ભરી આવજે તારો.
સો સ
તને બરાબર છે હો.
હા.
આમાં
કે કે પોસ પડ્યો હું.
તું ગભરાતો ના લે,
હમ.
બોલો આમો
બોલવામાં ગભરાતો ના,
મારી આમાં આમાં
કલાક
તને પાછો નહીં પાડવા દઉં લે હું.
ડંકો વગાડશે તારો.
આમાં માં ખમા કરી દે અને મઢે વળી જાય.
વળી વળી તો હેડો આમ બસ.
ખમા ખમા ખમા.
હા,
બોલો બંટીભાઈ, તમારે જેવું લાગ્યું
બરોબર.
બરોબર.
હોય?
લ્યો પોણી.
લાવ
હાલો પોણી આવો.
હવે આપણે પાવરે બેહાડીને જોવું છે. પાવરે આવે છે નહીં આવતી?
બે હારી પાવડિયા,
બેહાડજો.
આમ બિહારો ને તો થોડું સારું રહે.
બે હારી પાવડિયા.
કદાચ છે ને એના આવી જાય તો તમારે ત્રણ જણા હંગાથી
પેલું કમ પેલું પેલું કમાર થોડું હરખું કરજો.
ગમે ત્યારે મારા ના આવે, પેલા પેલો પાવડિયા ના આવે, પેલા પાવડિયા ને કાયદાનું કોમ થઈ જાય, કોમ ઊભું ના રહે.
ભાઈ હા એકાદમ કોમ થઈ જાય. લે ભાઈ બે પાવડી
પાવડિયા દોઢ લઈને આમાં થઈ જાય. મોજીલી માતા લાવી દે હેડતા એ લાય મોજીલી.
લા ભાઈ ના
લ્યો ને.
ના બુઆજી ના લો.
મોન કરી ચલો વાલ દેજે ના લાવો મોટા.
તમારે નથી બસ.
હા, નહીં
પોઈન્ટ ધરો ના આવે તો કરવું લાગે છે.
પાવળિયા રેકડી કરો, મોજીલી માતા આવશે.
મોજી આવશે.
ખબર છે હવે તમને ખબર છે.
મોજીલી આવશે.
મોજી આવે.
આવો મારા પેલા ભુવાજી ભુવાજીની માતા આવો.
એ હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, એ માં આવો.
ખમા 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 ખમા
એ હું મજાકની વાત આવી ભાઈ.
આઈ આઈ
ખમા.
પ્રભુ બોલ, પ્રભુ પેલા.
ખમા ખમા ખમા. બધા રોમ રોમ કે ભાઈ માં.
બધાને રામ રામ.
હા
હા, ખરી ખરી ખરી
હું મજાકની માતા બોલું ભાઈ.
હા
ખરે
હું
મજાની માતા.
ખરે.
કોઈના દિલ દુઃખ નહીં કરતી ભાઈ.
હા હા
હા, ખમા ખમા
હા, ખરી.
હું બધાને મજાક જ કરાવું છું ભાઈ.
હા
હા, ખરા
ખમા ખમા.
માં ખરી મારી
ખરે ખરી, બધો મજા કરાવે છે.
હા, ખમા મજા કરી.
મજા કરા કરાઈ દે હેડો તમે બધો મજા આમ બધો જે કેવું એ કહી દેજે.
દોડા દોડાવજે માં.
આ દસ કણનો મેણ છે
હા, ખરે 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 ખરે.
હા, સ સ માં ખરી માં.
ખરો ખરો ખરી માં.
છે ને કમ્પ્લેટ કમ્પ્લેટ હોય.
હા, કમ્પ્લીટ દસ હો.
ચોથી આઈ માં?
મજાકની માતા ભાઈ.
મજાકની માતા ચોથી આઈ માં?
લાખાજી
મોજ
ફોના શોખ જ હતા.
માં
એ કહે છે મોજ જ કરાવે એટલે મોજ જ હોય ને યાર, ગમે તે હોય ને
મોજે હા,
ગમે તેને મોજ કરાવે.
મોજ
ભાઈ,
મોજ કરે.
કર, બધો મોજ કર.
તમને મદદ કરાવું, કોઈને દિલ દુઃખ નહીં કરતી ભાઈ.
મોજ
દિલ દુઃખ કહેતો ખરા.
હા હા, ખરે ખરે.
હા, ખરું ખરી માં.
ખરેખર
મોજ એટલે બધા મોજ કરાવે.
મોજ કરાવી દે દાદા
મોજ કર.
લાલભાને મોજ કરાવે, આપ વાલજીભાઈ મોજ કરાવે, આપણને મોજ કરાવે.
બધા મોજ કરી દે.
બધા.
હલો ભાઈ, અમારી મોજ થાય નહીં થાય પછી?
થવા થવા બોલો તમારો
હા,
હા ને
આ બંને
હા,
પૂછો
ભાઈને થઈ જાય, બધાને થઈ જાય.
બધાને થઈ જશે ભાઈ.
બધો બધું નહીં.
હા, જે કહેવાય કહી દે તમે બધા મારા પટેલ.
બસ.
તમે પૂછો જી, પૂછો તમે
પૂછવાનું તો તારા બોલવાનું બોલે.
પૂછવા દે.
પૂછો તો ખરી તમે.
અમારે શું કહેવાય, આપ હેતરમાં શું છે મારે કે છે હેડજે.
પૂછો પૂછો.
એ તમે તમારા એક વીઘો તમાકુ છે ભાઈ.
હા, બરોબર ખરી માં.
હા, ખરે ખરે.
હા, ખરેખર. હા, વાત સાચી.
અરે હું તો ઇન્દમ બોલે તો પણ આ સાચું પાડી ગયું ભાઈ.
સાચી વાત છે. અને આ એમ નહીં,
મજાકની માતા હાસુ પણ.
મજાકની માતા.
પોળી કરીને રાખી છે, વરસાદ વરસાદ તો નહીં આવે ને?
ના, વરસાદની આગાહી તો છે ભાઈ.
હા
વાવાઝોડું છો?
હા
વાહ, આગાહી છે ભાઈ દસ
વાવાઝોડું. હા,
ચાંદી છે, ચાંદી છે
તારીખની.
હા, બંટીભાઈને વાણ ઉડે ના એવું રાખજે.
માં, ચાંદી છે.
હા, ઉડન આમ.
એવું.
એ તો મારો હાથ અંગાત થવાનો.
હા હા
હા, બસ આમ બસ, મારે આટલી મજા જોતી હતી.
બરાબર.
હા.
વંટોળ આવશે વંટોળ.
વંટોળ જેવું જ નહીં આવે ને?
ના, વંટોળ તો નહીં આવે.
ઓધું બોધું આવશે.
હા, એવું વધુ જ નહીં આવે ને?
ના, વધુ નહીં આવે.
બોલાવડો મોણે
પણ અગાઈ ચાંદી છે.
આગાહી છે પંદર તારીખની.
પંદર તારીખ
એક થી પંદર સુધીની છે,
હા, ખરું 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 ખરું.
તમારે પથરેલી છે તો
પહોંચેલી છે,
એટલે ઉઠાઈ લેજો.
ઉઠાઈ લેજો બહુ.
ભેગી ગઈ ઉઠાઈ લે.
આમ
આમ ઉઠાઈ લેશે
હા,
માતા બોલે છે.
હા, માતા તમાકુની બોલી એટલે.
પંદર વાગે. આ પંદર
હા હા, મજાકની
ભાઈ
હા હા હા, ખરું
માતા.
ભલે ભલે મજા,
ખરું.
મજાકની માતા બોલું ભાઈ, ભૂલ થાય.
પણ બે દાડા સુધી નહીં આવે એમ નહીં. હું બે દાડામાં કોમ પાલી ગયો, બે દાડા નહીં
હા, ભૂલ થાય ગમે તે પણ
પંદર
આવે.
મજાકની માતા.
તારીખે ત્રણ તઈને તઈને વરસાદ ના આવે તો મજાકની માતા નહીં ભાઈ.
હા હા, કરે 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 બા.
ખરી માં.
ખરી ખરી મજાકની માતા ખરી.
બોલે આમ મોણકાજી કોક કહી દે રમ જે હોય બોલો હેડો.
બોલો મોનકાજી, તમારું
મોનકાજી બોલો તો.
હા
મકાઈ તમારું કેવું થાય બોલો.
હું કેવું છે હેડો બોલો.
બરોબર બરોબર છે.
ભાઈ તમારે કોક કેવો હેડો મી કીધું.
ઝાડ વાઈ છે માં, મજૂર મળતો નહીં.
હા
મજૂર મળશે, પણ આ વરસાદ પંદર તારીખે આવવાનો છે,
એટલે કે એટલે કે
પણ માં
એ આવી જાય
વધાઈ. હા પછી
હા
એટલે તમને મજૂર મળવાનું ચાલુ થઈ જાય ભાઈ.
પછી વાત થઈ ખરી માં.
હા, ખરું ખરું ખરું.
હા
અને માં હાલો જાનો જાનો દોણો નેનો નેનો છે તે પાકી જાય ખરી, પોણી આવે કેનાલ બંધ થઈ ગયું છે.
અને ના ના, આ વરસાદનું પાણી આવશે ને,
આમ આમ ના
હા,
મેં આવશે ને
હા
તમે યાર ભૂલી જો છો.
પંદર તારીખે,
હા, વરસાદના સોટા થાય.
પંદર તારીખ અગાડી ના શેરી પાડ વાટજો એક એક પોણી
એટલે તમારે સત્તર અને સત્તર તારીખે તમે જોશો ને દોણા કાંટાના મોટા દોણા ના થઈ જાય ને
કાંટા થઈ જશે.
હા હા, ખરું.
તો મજાકની માતા નહીં ભાઈ.
અને ભાવ
કરે કરે કરે.
અને ભાવ આવશે ને માં ઝાડનો?
કરી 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 માતા.
હા,
બસ બોલો બીજું કોઈ કેવું છે?
અરે દોઢ આલજો દોઢ.
જાર જારમાં તો ભાવ રહ્યો કે હું
હું કઉ છું
લ્યો મોનકા ભાઈ, દોઢ મળે ભાઈ તમને.
આમાં આમ મંગાજી કોક કેવું છે?
હા બોલો.
હું કઉ છું માતા, મારા ઓબણ કેરીઓ આવી છે,
હા
હમ હમ
બરોબર? એટલે આમ કેરીઓ શેવડી શેવડી થાય,
કેરીઓ થયું ભાઈ?
શેવડી શેવડી, કિલો દોઢ કિલો, બે કિલો, પાંચ કિલો.
ના,
હા,
બે કિલો
કેરીઓ થયું ને?
હવા મંડી.
ના,
કેટલી ચાલે ના ના કે છે.
હા, તો હું એમ કહું છું કે બે કિલો, ચાર કિલો, પાંચ કિલો હવામાન.
આઠસો
એક એક કેરી કિલોની થશે કે પાંચસો?
આ તો મજાકની માતા છે યાર.
આઠસો ગ્રામ,
આ તો મજા
હા,
સાતસો.
આઠસો ગ્રામ.
એક એક કેરી આઠસો આઠસો ગ્રામની.
આઠસો ગ્રામ. ખરું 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 ખરું.
માતા
અને હું તો ભાઈ મજાકની માતા બોલું છું ભાઈ, કોઈને દિલ દુખ નહીં કરવાનું ભાઈ.
હા હા, ખરું ખરું.
ખરી માં.
હું તો આજ બોલું કાલ ના કરું ભાઈ.
હા હા, ખરું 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 ખરું.
હા મજાક વાળી માતા આ તો આજ બોલો કાલ ના કરો અને આજે એ પડી જાય યાર.
માતા
હા
મજાકની માતા, બધા દિલ દુખિયારી માતા યાર.
બરાબર.
હાર માળી તો
બોલો બોલો.
કેજો પણ એમ નહીં કેજો.
માળી તારા રજા લેવી છે કે કોઈ બે શબ્દ પાવળિયા કહેવા?
હા, પૂછો પૂછો
તમારે કોઈ પૂછવું હોય તો પૂછી લે ભાઈ. હજી એક વાર
હા,
લાલભાઈ, પૂછો.
પૂછી લો આમ તમે બે પૂછી લો લાલભાઈ.
તમારા તમારો તમારે લઈ જવાની હોય તો પૂછી લો.
મારા મામા આયા નહીં તો કોઈ લસણ દેખાય છે એમાં?
મોમો આજ ચમ નતા ઉપડે?
મોમાનું કારણ છે ભાઈ, મોમો તમારા રાજી હતા નહીં,
હા
હા, વાત સાચી.
હા,
તમારે ખબર તો હશે.
ઓ
શું જ્યાં
ના,
ના, એ કીધા નતા યાર કરે રજા.
મજાકની માતા છે.
મોમો ને ઘેર રજા લીધી હતી, પણ એકણા જુઠ્ઠું બોલાતા.
હા નથી લીધી. હા
હા,
વાત સાચી. હલો, ખરો
હું કેવું લાલબા,
હા, વાત સાચી છે,
વાત સાચી છે.
સાચી છે ને?
વાત સાચી છે.
એટલે તમારે મારા મોમો નતા આયા ભાઈ.
ખરી ખરી ખરી.
હા હા,
હા હા
આમ તો મોમો હાજરા હાજર છું પાછા.
હા,
હા, અને હું
મજાકની માતા.
આમાં વાલજીભાઈ કોઈ કહેવું જ કહી દેડો.
મજાની માતા બોલું ભાઈ.
પેલા
બોલો ભાઈ, તમારે જેને જે બોલવું હોય બોલો.
ઈવાનો ઈવાનો કોક ઓર્ડર બોર્ડર હારા મળું ઉનાળા
મારા શું મારા શું દેખાય છે?
ફોક્સના ઓર્ડર સારો.
તમારે અઢાર તારીખે હા
ઉના ઉનાળામાં કોક ડંકો વગાડે એવું કરો કોક.
અઢાર તારીખે.
દસ ઓર્ડર, દસ દસ પગનો ઓર્ડર ના આવે ને તો મજાની માતાની ભાઈ.
હા
હા, ખરું ખરું
હા,
હા, ખરો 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 ખરો.
અને જો એ આવી જાય ને, હા તો કિલો પેડા કરી દેજે ભાઈ.
હા,
ખરું ખરું.
પણ જો કરવાના ગીરો બેટા.
કા મજાક નહીં.
લાલબા બુવાજીની મોમાની મમ્મી,
અરે
હા
મોમાની મોમા માતા હતા ને, ઈકણ આઈ કરી દેજે ભાઈ.
હા
હા હા, ખરું ખરું,
હા, રાભા બુવાજી મોમા.
મજાકની માતા.
ખરું ખરું.
મોમાની કન કરી આવજે જઈને ખાલી મોમું.
મોમા ઈકણ તાર મોમા છે ને,
મોમાને કેમ? હા,
ઓવે.
ઈકણ કરી દેજે માં તું.
પણ એ ઈકન ઈકન તો મોમાના મોમા છે, માતા
તો મોમાન કરજે તઈ
હા હા,
એ તો
તાર.
ઈ ચાલશે, કારણ કે હું મજાકની માતા છું એટલે ભાઈ.
બાજુનું છે,
એટલે
એને બાજુ બેહેલી છે.
બાજુ મેલે મજાકની માતા બુઆ.
હમ.
હા હા,
મજાકમાં આવે તો મોમાના ઘર આયેલી.
હારો પાવડે આપણા અંગાત તૈયાર થઈ ગયો. હાલો,
તૈયાર થઈ ગયો. એ તો સડાઈ દીધી છે ને.
જો તાર હું રજા માગું છું ભાઈ.
હા, રજા લઈ લે હેડો.
હા, રજા લઈ લે.
દોઢ.
લ્યો વેણ છો ભાઈ.
હા, સર સર હેડો સ માં વળી દોડો, મઢ વળી દોડો.
હા ને, હા.
હા
હાલો ડંકો.
હા,
હા,
તૈયાર થઈ ગયા બુઆજી.
તૈયાર તૈયાર.
ના પાણી મળી પોયો.
હા તો
પાણી પાણી પાવ ભાઈ.
પાણી પી ગયો.
મસાલો બસાલો ખોલો ઉધારો ઉધારો.
ના ના
થોડા.
એની ઉંમરમાં ડંકો વગાડી જતો.
જરા મુયા નહીં ખાતો, હું
હે
સારું ચાલે તા.
સ દોઢ સ
લ્યો.
બરોબર છે, રજા મળી.
રજા મળી. રજા આટલું બધું કોઈ ના હો. આ દોણા ચકલામાં નાખી દીધું, બરોબર.
અચ્છા.
પૂછવું હોય તો રવિવારે આવજો બધા, બરોબર કે બંટીભાઈ?
હા.
હા, બરોબર છે.
હા, એ તો ફોન કરીશું,
તમારે કોઈ પૂછવું હોય તો.
હા, તો અમે આવશું
ફોન કરશું અમે.
હા, અને આ બધું ધ્યાનમાં રાખજો આ કીધું.
બરોબર.
હા.
હા, એ બરોબર.
હા, બધો છે ને ઉજાગરા છે એનો અમે જઈએ હવે.
ના ના, બે હપ્તે યાર મેં આ પેલી ડુંગળી લેતા જાવ કે યાર, પેલી ડુંગળી લેતા જાવ કે ઉભા રહો
ના ના, અમે કાલે એને બેઠક કરતી પાછી.
એટલે ડુંગળી તો લેતા તો.
ને, ડુંગળી લેતા જાવ, ઉભા રહો, હું આલું.
લેતા આવશે ને.
લે, ડુંગળી લેતા જાવ.
ડુંગળી પણ રવિવારે આવો લેતા આવજો.
લે યાર, હાથમાં
એ રવિવાર હવે લેતા આવજો. ના ના.
ના ના, આ લેતા તો કે યાર.
પકડી લો ને.
અત્યારે રાતી નહીં.
ના ના, લેતા તો.
બસ કાકા, લે હાથમાં પકડો.
ના, હું લઈ
હાલો.
હા, લઈ લો.
હા
હારે આવજો તાનો બુવાજી.
આવજો આવજો તાર લાલભા, આવજો, મળીએ પછી.
હા, જય હા.
આવજો.
આવજો. હા હા.